પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભકામના પાઠવી છે. સંવત્સર, નવરે અને ગુડી પડવા સહિતના તહેવારોની તેમણે શુભકામના પાઠવી છે. ટ્વિટ કરી અને આ શુભકામના પાઠવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વિટ કર્યું છે અને ટ્વિટ કરી અને શુભકામના પાઠવી છે. ઉગાડી કે જે ખાસ કરી દક્ષિણ ભારતનો તહેવાર છે તેની શુભેચ્છા પાઠવી છે. ગુડી પડવો મધ્ય ગુજરાતમાં ઉજવવામાં આવે, મધ્ય ભારતમાં ઉજવવામાં આવે છે, તેમની પણ તેઓએ શુભકામના પાઠવી છે. સાથે સંવત્સરી પણ છે, તેમની પણ શુભકામના દેશવાસીઓને પ્રધાનમંત્રીએ પાઠવી છે. તો ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી મોદી દુર્ગાના નવ સ્વરૂપની ઉપાસના કરે છે. ચૈત્રી નવરાત્રીમાં પ્રધાનમંત્રી વ્રત રાખે છે. ચાલીસ વર્ષથી આ પરંપરા તૂટી નથી. શાસ્ત્ર અનુસાર તેઓ પૂજા પાઠ કરે છે. પ્રધાનમંત્રી પ્રવાસ દરમિયાન પણ પાલન કરે છે અને ચૈત્રી નવરાત્રીના નવ દિવસ તેઓ નકોરડા ઉપવાસ કરે છે. ચૈત્રી નવરાત્રી કે જેને સાધનાની નવરાત્રી કહેવાય છે, જે પણ સાધક ઉપાસના કરતા હોય તે ચૈત્રી નવરાત્રીમાં ખાસ વ્રત રાખે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ એ જ પ્રકારે સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે વ્રત રાખે છે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. ભાવિકો પણ આસ્થા સાથે માના દર્શને પહોંચ્યા છે. દેશના અલગ અલગ મંદિરમાં વહેલી સવારથી જ ચૈત્રી નવરાત્રીના પ્રારંભને લઈ ભક્તોની ભીડ જોવા મળી. મુંબઈના મુંબાદેવી મંદિર, ગુજરાતના શક્તિપીઠ અંબાજી ખાતે, તો વારાણસીમાં દુર્ગાકુંડ ખાતે તેમજ અયોધ્યા સ્થિત બડી કાલીદેવી મંદિરે ભક્તો ઉમટી પડ્યા છે. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ, આજે પહેલું નોરતું છે. ત્યારે આગામી નવ દિવસ માઈ ભક્તો ઉપવાસ કરશે તો કેટલાક માઈ ભક્તો એકટાણું ભોજન કરી માતાજીને રીઝવવાનો પ્રયાસ કરશે. શક્તિના સાધકો માટે આ પર્વ ભક્તિ અને માની ઉપાસના માટે મહત્વ ધરાવે છે. માતાજીના મંદિરમાં પણ આ નવ દિવસ માટે વિશેષ તૈયારી અને નવ દિવસ માટે વિશેષ શણગાર કરવામાં આવશે. અંબાજી, ચોટીલા, પાવાગઢ સહિત દેશની તમામ શક્તિપીઠ પર ઉત્સવનો માહોલ જોવા મળશે અને માતાજીના ધામમાં ભાવિકોની ભીડ જોવા મળશે. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ, ત્યારે એકાવન શક્તિપીઠ માનું પ્રથમ શક્તિપીઠ અંબાજીમાં માતાના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. નવરાત્રીના પ્રથમ દિવસે માતાજી શૈલપુત્રી સ્વરૂપે પૂજાય છે. માતાજીની વિશેષ મંગળા આરતી કરવામાં આવી છે અને મંગળા આરતીનું ખાસ મહત્વ હોવાથી વહેલી સવારથી જ લોકો દર્શનાર્થે ઉમટી પડે છે.
આજથી ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થયો છે અને અત્યારે માના ધામમાં આરતી થઈ છે. પહેલું નોરતું છે અને શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં આરતીનો લાભ લેવા આવ્યા છે. હવે આપણે પૂછીએ છીએ, શું શું કહેવું છે માતાજીના?
માતાજી પર ખૂબ અપાર શ્રદ્ધા છે. અમે ગોધરાથી આવીએ છીએ. પંચમહાલ ક્રાઇમ ન્યૂઝમાં બ્યુરો ચીફ પત્રકાર તરીકે હું કામ કરું છું. રાજેશભાઈ પટેલ નામ છે મારું. અને માતાજી મને બધીને મનોકામના ખૂબ પૂર્ણ કરે છે.
શું કહેવું છે તમારું?
हम महाराष्ट्र से आए हैं, पूना। हम दर साल आते हैं और हमारी एक कुल देवता है, कुल देवता है।
અમે સુરતથી આવ્યા છે અને માતાજીના દર્શન કરવા આવ્યા છે, તો આજે સવારથી દર્શન કરીએ છીએ. સારા દર્શન થયા માતાજી.
લોકોની વિશેષ આસ્થા અને શ્રદ્ધા માતાજી પ્રત્યે છે અને તે કાયમ રહેશે. જે નવરાત્રીના નવે દિવસ માની ઉપાસના કરવા અહીં લોકો આવતા હોય છે. જયદેવ દવે, ઝી મીડિયા, અંબાજી.